નર્મદા જિલ્લાના અંતિમ સરહદી ગામ સેલમ્બાથી ખાસ રિપોર્ટ. રિપોર્ટર સલીમ કુરેશી, A K ninety six Gujarati News Channel. નર્મદા જિલ્લાના દક્ષિણ પૂર્વ છેડે આવેલું સેલંબા ગામ ગુજરાતનું એવું છેલ્લું ગામ છે કે જ્યાંથી આગળ વધતા જ મહારાષ્ટ્ર રાજ્યનો પ્રારંભ થાય છે. રાજ્યની સરહદ પર વસેલું આ નાનકડું છતાં અતિ સુંદર ગામ પોતાની અનોખી આદિવાસી સંસ્કૃતિ, શાંતિપૂર્ણ વાતાવરણ અને સહઅસ્તિત્વ માટે જાણીતું છે. સેલંબામાં મુખ્યત્વે આદિવાસી ભીર સમુંડા ધર્મ પરંપરાનો પ્રભાવ જોવા મળે છે. ગામની વસ્તીમાં હિન્દુ, મુસ્લિમ, મારવાડી, આદિવાસી, અગ્રવાલ, મકરાણી, પઠાણ, ખાટકી, તડવી જેવા વિવિધ સમુદાયોના લોકો વર્ષોથી એકતાથી રહે છે, જે આ ગામની સૌથી મોટી ઓળખ છે. ગામની આજુબાજુ કુદરતી સૌંદર્ય છલકાતું જોવા મળે છે. નદીના કાંઠે આવેલું આ ગામ વરસાદી મોસમ અને શિયાળામાં વધુ હરોળતું જોવા મળે છે. ગામની સીમ અને નદીકાંઠા પર પક્ષીઓની કલરવ, શાંત હવા અને કુદરતી લહાવો ગામને વધુ આકર્ષક બનાવે છે. રવિવારનું હાટ બજાર, સેલંબાની શાન. દર રવિવારે સેલંબામાં વિશાળ હાટ બજાર ભરાય છે. માત્ર સેલંબાના જ નહીં, પરંતુ આજુબાજુના અનેક ગામોના લોકો અઠવાડિયાની ખરીદી માટે અહીં ઉમટી પડે છે. તાજી શાકભાજી, ઘરગથ્થુ વસ્તુઓ, વનોત્પાદન, કપાસ, માખણ, હેન્ડમેડ વસ્તુઓ અને સ્થાનિક આદિવાસી વસ્તુઓનું વેચાણ અહીં વિશાળ સ્તરે થાય છે. બજારની રોનક, લોકોની ભીડ, વેપારીઓના અવાજ અને ભાવતાવનો જીવંત માહોલ સેલંબાની ખાસ ઓળખ બની ગયો છે. સ્થાનિક વેપારીઓ માટે પણ આ હાટ બજાર આવકનું મુખ્ય સાધન છે. નાનું ગામ, સુંદર ગામ, એકતાનું ગામ. સેલંબા ભલે નાનું ગામ હોય, પરંતુ તેની ઓળખ સાંસ્કૃતિક પરંપરા, સહઅસ્તિત્વની ભાવના અને કુદરતી સૌંદર્યમાં સમાયેલી છે. અહીંના લોકો મહેનતુ, સ્નેહાળ અને સહકાર આપનાર છે. ઘણીવાર તાલુકા સ્તરે થતા કાર્યક્રમોમાં સેલંબાના આદિવાસી નૃત્યો, ભીર સમુંડા પરંપરાગત ગીતો અને લોકકલાઓ વિશેષ ધ્યાન ખેંચે છે. અંતે, રાજ્યની સરહદ પર આવેલું સેલંબા ગામ કુદરત, સંસ્કૃતિ અને લોકોની એકતા સાથે ઝગમગતું ગુજરાતનું અનોખું ગામ છે. આવનારા સમયમાં ગામના વિકાસ, માર્ગ વ્યવસ્થા અને પર્યટન વિકાસ માટે સરકાર અને સ્થાનિક આગેવાનો દ્વારા વધુ આયોજન થાય તેવી આશા રાખીએ છીએ. A K ninety six Gujarati News Channel, reporter Salim Qureshi.